શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ ચૈત્ર માસની પૂર્ણિમા એટલે શ્રી હનુમાનજીનો જન્મોત્સવ. આજે આ વિડીયોમાં આપણે શ્રી હનુમાનજીના જન્મની કથા તથા આ પૂર્ણિમાના મહાત્મય વિશે જાણીશું. જો આપના વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ આંજનેયાય વિદ્મહે વાયુપુત્રાય ધીમહિ તન્નો હનુમંત પ્રચોદયાત. બોલો અંજનીના લાલજી, કેસરી નંદન, શ્રી રામ ભક્ત પવન પુત્ર Hanumanji મહારાજની જય. સૌપ્રથમ સર્વે ભક્તજનોને શ્રી હનુમાન જન્મોત્સવ નિમિત્તે વધાઈ શુભકામના. શ્રી હનુમાનજીનો જન્મદિવસ ચૈત્ર માસની પૂર્ણિમાએ થયો હતો, માટે આ દિવસને શ્રી Hanumanji જયંતિના રૂપમાં ઉજવાય છે. ભક્તગણો આજે વિવિધ માન્યતા અનુસાર વિવિધ તિથિ તારીખ પ્રમાણે પણ આ ઉત્સવ મનાવે છે. જેમ કે આંધ્રપ્રદેશમાં, તેલંગાણામાં શ્રી હનુમાન જયંતિ 41 દિવસ સુધી મનાવવામાં આવે છે. ચૈત્રી પૂર્ણિમાથી પ્રારંભ થાય છે. વૈશાખ માસના કૃષ્ણ પક્ષની જે 10 દિવસ થઈ જાય છે ત્યાં સુધી આ હનુમાનજીનો જન્મોત્સવ મનાવાય છે અને 41 દિવસ સુધી દીક્ષા પણ આરંભ થાય છે. તમિલનાડુમાં હનુમાન જયંતિને હનુમથ જયંતિ તરીકે ઉજવાય છે. માગસર માસની અમાવસ્યા દરમિયાન આ જન્મોત્સવ મનાવાય છે. કર્ણાટકમાં માગસર માસના શુક્લ પક્ષની ત્રયોદશીના દિવસે શ્રી હનુમાનજીનો જન્મોત્સવ મનાવાય છે. હનુમાન વ્રતમ તરીકે ઓળખાય છે. આમ અલગ અલગ માન્યતા પ્રમાણે અલગ અલગ રાજ્યોમાં શ્રી હનુમાનજીનો જન્મોત્સવ મનાવાય છે. કહેવાય છે કે હનુમાનજીનો જન્મ સૂર્યોદય સમયે થયો હતો, જ્યારે સૂર્ય ઉદય થતા હોય, જે સૂર્યનારાયણ દેવ હનુમાનજીના ગુરુ પણ છે. હનુમાન જયંતિના દિવસે મંદિરોમાં પ્રાતઃકાળથી જ બ્રહ્મ મુહૂર્તમાં જ આધ્યાત્મિક પ્રવચન દ્વારા, આયોજન દ્વારા શ્રી હનુમાનજીનો જન્મોત્સવ ઉજવવાનો પ્રારંભ થશે. આમ તો પૂર્ણિમાના દિવસે હનુમાનજીની પૂજા આખો દિવસમાં આપણે ગમે ત્યારે કરી શકીએ છીએ, પરંતુ છતાં પણ પૂજા મુહૂર્ત જાણી લઈએ. શ્રી હનુમાનજીનો જન્મોત્સવ બ્રહ્મ મુહૂર્ત અર્થાત 4:30થી લઈને 5:15 સુધી, અભિજીત મુહૂર્ત બપોરના 12 વાગ્યાથી લઈને 12:48 સુધી, અમૃતકાલ બપોરના 11:30થી લઈને 1:10 સુધી, વિજય મુહૂર્ત બપોરના 2:30થી લઈને 3:21 સુધી અને ગોધૂલી મુહૂર્ત, જે આપણે પ્રદોષકાળ કહીએ છીએ, તે લગભગ 6:45થી લઈને 7:06 સુધી. આ દરમિયાન શ્રી હનુમાનજીની પૂજા ઉત્તમમાં ઉત્તમ મનાય છે. છતાં પણ આપણે જ્યારે ભાવથી પ્રેમથી શ્રી હનુમાનજીના દર્શન કરીએ, પૂજન કરીએ, એ સમય ઉત્તમ છે. શ્રી હનુમાનજીને આજે ચણા, ગોળ, ગુંદી, ગાંઠિયા, મોતીચૂરના લાડુ, કેળા, સૂકા મેવા, પંચામૃત આદિનો ભોગ સમર્પિત થાય છે. ચમેલીનું તેલ, સિંદૂર, જે કેસરી કલરનું સિંદૂર હોય છે તે દ્વારા ચોલા ચડાવાય છે. શ્રી હનુમાનજીને પ્રસન્ન કરવા માટે આજે ભક્તો મંત્ર જાપ કરે છે. હનુમાન ચાલીસા પાઠ છે, સુંદરકાંડ છે, બજરંગ બાણ છે, તેનો પાઠ કરી શકે છે. કહેવાય છે કે ઇન્દ્રદેવના વજ્રનો ઘાત શ્રી હનુમાનજીની ઠૂડી પર, એટલે કે જેને સંસ્કૃતમાં હનુ કહેવાય છે, ત્યાં થવાથી તે જે ઠોડી છે તે તૂટી ગઈ. એટલા માટે પવનપુત્રનું નામ શ્રી Hanumanji રાખવામાં આવ્યું હતું, પ્રસિદ્ધ થયું હતું. આ ઉપરાંત પણ શ્રી હનુમાનજીના હજાર નામ છે, જેમાં ખાસ કરીને બજરંગબલી, મારુતિ, અંજનીસુત, વાયુપુત્ર, સંકટમોચન, કેસરી નંદન, મહાવીર, કપીસ, શંકર સુવન આદિ નામ પ્રસિદ્ધ છે. હનુમાનજીને દેવતાઓ દ્વારા આશીર્વાદ પણ ઘણા બધા પ્રાપ્ત થયા હતા. દેવતાઓએ પ્રસન્ન થઈને શ્રી હનુમાનજીને જે વરદાન આપ્યા હતા તેમાં સૂર્યનારાયણ દેવે 100 ભાગનું તેજ આપ્યું હતું. યમરાજે તેમને વરદાન આપ્યું હતું કે ક્યારેય તેઓ તેમનો જીવ નહીં લે, એટલે કે શ્રી Hanumanji અમરત્વ પ્રાપ્ત કરશે. કુબેર ભગવાને વરદાન આપ્યું હતું કે કોઈ તેમને યુદ્ધમાં હરાવી નહીં શકે. મહાદેવજીએ વરદાન આપ્યું હતું કે તેઓ ક્યારેય કોઈ શસ્ત્રથી મરણ નહીં પામે. ઇન્દ્રદેવે વરદાન આપ્યું હતું કે Hanumanji ઉપર કોઈ પણ વજ્રનો ઘાત નહીં થઈ શકે અને બ્રહ્માજીએ વરદાન આપ્યું હતું કે તેમની ઈચ્છા મુજબ કોઈ પણ રૂપ ધારણ કરી શકશે. આમ હનુમાનજીને ઘણા બધા વરદાન પણ પ્રાપ્ત હતા. અષ્ટસિદ્ધિ નવનિધિનું પણ વરદાન હતું સીતાજી દ્વારા. ભક્તિનું દાન હતું. Hanumanji પરમ ભક્ત થયા શ્રી રામજીના, આપણે સૌ જાણીએ છીએ. માટે હનુમાનજીનું પ્રખ્યાત નામ છે શ્રી રામ ભક્ત. આજના શુભ દિવસે શ્રી હનુમાનજીના ભક્તો હનુમાનજીની વિશેષ સેવા પૂજા કરે છે. કહેવાય છે કે આજે શ્રી હનુમાનજીને પ્રિય ભોગ એવો કેળાનો ભોગ જો સમર્પિત કરવામાં આવે તો કેરિયરમાં આવતી બાધા, રૂકાવટ, સંકટ મટે છે, જીવનમાં સફળતા પ્રાપ્ત થાય છે.
શ્રી હનુમાનજીને જનેઉ ધારણ કરાવવાથી હનુમાનજીની કૃપાથી માનસિક શારીરિક કષ્ટ છે તે સમાપ્ત થાય છે, આત્મિક બલ પ્રાપ્ત થાય છે. શ્રી હનુમાનજીને પ્રિય એવું નારંગી રંગનું સિંદૂર ચડાવવાથી અથવા શ્રી હનુમાનજીને સિંદૂરથી અભિષેક કરવાથી કહેવાય છે કે સીતાજીએ જ્યારે શ્રી રામજીના દીર્ઘાયુષ્ય માટે માથા પર સિંદૂર પૂર્યું, શેથો પૂર્યો, ત્યારે શ્રી Hanumanji સીતાજીને પૂછે છે કે માતા, તમે આ સિંદૂર શા માટે લગાવો છો? ત્યારે સીતાજી કહે છે કે હે હનુમાન, આ સિંદૂર લગાવવાથી શ્રી રામજીનું આયુષ્ય વધશે અને મને અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થશે. આ સાંભળીને શ્રી હનુમાનજીએ આખા શરીર પર સિંદૂરથી લેપન કર્યું અને લેપન કરીને શ્રી રામજી સમક્ષ જાય છે. ત્યારે રામજી કહે છે કે હે હનુમાન, આ તમે શું કર્યું છે? શ્રી Hanumanji શ્રી રામજીને કહે છે, હે પ્રભુ, માતા સીતાએ તો મસ્તક ઉપર થોડું સિંદૂર પૂર્યું છે, છતાં પણ તમારું દીર્ઘાયુષ્ય થાય છે, જ્યારે મેં તો આખા શરીર ઉપર તમારા નામનું સિંદૂરનું લેપન કરી લીધું છે. જેથી હે પ્રભુ, આપ સદૈવ પ્રસન્ન રહો, આપના જીવનમાં સકારાત્મક પ્રભાવ પડ્યો રહે અને આપ મારી ઉપર કૃપા બનાવી રાખો. શ્રી હનુમાનજીને ઉર્જા અને સાહસના પ્રતિકરૂપ સિંદૂર ચડાવાય છે, જેથી શ્રી Hanumanji પ્રસન્ન થાય છે અને રામજીની કૃપા પણ પ્રાપ્ત થાય છે. આ ઉપરાંત શ્રી હનુમાનજીને મીઠું પાન પણ ધરાવાય છે. કહેવાય છે કે મધુરતા અને સૌભાગ્ય જીવનમાં બની રહે છે. પ્રેમ, સમર્પણ અને મધુર વાણીનું પણ પ્રતીક છે. હનુમાન જયંતિના દિવસે શ્રી હનુમાનજીને બે મીઠા પાન અર્પિત કરવામાં આવે તો સંબંધમાં પણ મીઠાશ રહે છે, દાંપત્ય જીવન સુખી રહે છે અને સમાજમાં માન સન્માન બની રહે છે. આ ઉપરાંત આજે શુભ અવસર છે, શુભ દિવસ છે, માટે અસંભવ પણ સંભવ થાય એ કાર્ય માટે શ્રી હનુમાનજીને આજે ભાવથી પ્રેમથી મનોકામના કહેવાય છે. પ્રભુ સમક્ષ ભાવથી કરેલી મનોકામનાની અરજી પ્રભુ તુરંત સાંભળે છે. માટે આજે પ્રભુને પ્રાર્થના અવશ્ય કરવી જોઈએ અને જો જાણે અજાણે થયેલા પાપ દોષો માટે ભૂલ અપરાધની ક્ષમા પણ કરી શકાય છે. આ ઉપરાંત શ્રી Hanumanji સમક્ષ ઓમ હમ હનુમતે નમઃ આ મંત્રનો 11, 21 કે પછી 51 કે 108 વાર જપ કરવો જોઈએ. આ રીતે શ્રી હનુમાનજીને પ્રસન્ન કરવાથી બધા પ્રકારના સંકટ કષ્ટમાંથી મુક્તિ મળે છે. શ્રી હનુમાનજીની કૃપાની સાથે ભગવાન મર્યાદા પુરુષોત્તમ શ્રી રામજીની કૃપા પણ પ્રાપ્ત થાય છે. આજે ભક્તો શ્રી હનુમાનજીને પ્રાર્થના કરે છે કે ભગવાન શ્રી રામજીના દૂત, વાનરોમાં સર્વશ્રેષ્ઠ એવા શ્રી હનુમાનજીને અમે પ્રાર્થના કરીએ છીએ કે પ્રભુ, આપ અમને જાગૃત કરો. હે પ્રભુ, આપ અમારા જીવનમાં સુખ સૌભાગ્યની પ્રાપ્તિ કરાવો, સતબુદ્ધિ, જ્ઞાન, ભક્તિ, શક્તિ અને સત્સંગની પ્રાપ્તિ કરાવો. આ રીતે પૂજા સંપન્ન થાય એટલે પ્રભુને પ્રાર્થના કરાય છે. હનુમાન જયંતિ અર્થાત જયંતિનો મતલબ એમ થાય છે કે શ્રી Hanumanji જય થયા એટલા માટે જયંતિ કહેવાય છે અને ઘણા ભક્તો હનુમાન જન્મોત્સવ પણ કહે છે. આ દિવસે શ્રી હનુમાનજીનો જન્મદિવસ મનાવાય છે એટલા માટે. જો કે આખા વર્ષ દરમિયાન હનુમાનજીનો જન્મદિવસ બે વખત આવે છે. એક તો કારતક માસની વદ પક્ષની જે ચૌદસની તિથિ આવે છે, જેને આપણે કાળી ચૌદસ કહીએ છીએ, ત્યારે હનુમાનજીનો જન્મદિવસ મનાવાય છે. બીજો છે આ ચૈત્ર માસની પૂર્ણિમાના દિવસે. કહેવાય છે કે જ્યારે શ્રી Hanumanji સૂર્યનારાયણને કોઈ મીઠું ફળ સમજીને મોઢામાં લીધું ત્યારે જગતમાં અંધકાર વ્યાપી ગયો. ત્યારે ઇન્દ્ર આદિ દેવતાઓ ક્રોધિત થયા અને ભગવાન સૂર્યનારાયણને ખાવા માટે શ્રી Hanumanji ઉપર વજ્રથી પ્રહાર કર્યો, જેથી Hanumanji મૂર્છિત થયા. અને જે પવનદેવ છે તે હનુમાનજીના પાલક પિતા હોય, પવનદેવ રુષ્ટ થયા. જગતમાં જે વાયુ પ્રવાહ થઈ રહ્યો હતો, બ્રહ્માંડમાં જે વાયુનો પ્રવાહ હલનચલન થતી હતી, તે પવનદેવે રોકી લીધી. બધા દેવી દેવતાઓ પવનદેવને પ્રાર્થના કરવા લાગ્યા કે વાયુનો પ્રવાહ રોકો નહીં, નહીંતર દરેક જીવ મૃત્યુ પામશે. ત્યારે બ્રહ્માજીએ પવનપુત્ર હનુમાનજીને બીજું જીવન દીધું. અર્થાત જ્યારે Hanumanji નિષ્ક્રિય થઈને જમીન ઉપર પડી ગયા હતા ત્યારે સર્વે દેવી દેવતાઓએ હનુમાનજીને શક્તિ આપી અને હનુમાનજીનો આમ બીજો જન્મ કહેવાય છે. એટલા માટે હનુમાનજીનો બે વખત જન્મદિવસ મનાવાય છે, જેને આપણે હનુમાન જયંતિ તરીકે ઉજવીએ છીએ. જેમ ભગવાન શ્રી ગણેશજીનો પણ વર્ષમાં બે વખત જન્મદિવસ મનાવાય છે. એક તો ગૌરી પુત્ર તરીકે અને બીજું છે જ્યારે ભગવાન મહાદેવે શ્રી ગણેશજીનું મસ્તક ધડથી અલગ કર્યું અને હાથીનું મસ્તક બેસાડ્યું. આમ બે વખત શ્રી ગણેશજીનો અને બે વખત શ્રી હનુમાનજીનો જન્મદિવસ મનાવાય છે. વાલ્મીકી રામાયણ અનુસાર ચૈત્ર માસની પૂર્ણિમાના દિવસે શ્રી હનુમાનજીનો જન્મ થયો હતો અને કારતક માસની ચતુર્દશીના દિવસે સીતાજીએ હનુમાનજીને વરદાન આપ્યું હતું ચિરંજીવી થવાનું, એટલા માટે પણ બે વખત જન્મદિવસ મનાવાય છે. આમ જુદી જુદી ધારણાઓ છે. પૌરાણિક કથા અનુસાર અયોધ્યા નરેશ રાજા દશરથજીએ જ્યારે પુત્રેષ્ઠી હવન કરાવ્યો, યજ્ઞ કરાવ્યો, ત્યારે તેમને પ્રસાદ સ્વરૂપે ખીર પાયસ ત્રણેય રાણીઓને ખવડાવી. તે ખીર એક અંશ એક કાગડો લઈને ઉડી ગયો.
તે ત્યાં પહોંચ્યો જ્યાં માતા અંજના શિવજીની તપસ્યામાં લીન હતા. મા અંજનાને તે ખીર પ્રાપ્ત થઈ અને તેમણે તે શિવજીનો પ્રસાદ સમજીને તે ખીરને ગ્રહણ કરી લીધી. આ ઘટનામાં ભગવાન શિવ અને પવનદેવનું યોગદાન હતું. એ પ્રસાદને ગ્રહણ કરીને અંજના માતાને ગર્ભ રહ્યો અને તે ગર્ભમાંથી જન્મ્યા શ્રી Hanumanji, જે શિવજીના 11મા અવતાર રુદ્રાવતાર કહેવાય છે. માતા અંજનાના કારણે Hanumanji આંજનેય અને પિતા વાનરરાજ કેસરીને કારણે કેસરી નંદન કહેવાણા. પવનદેવે જે સહાયતા કરી, સહયોગ કર્યો તેને કારણે પવનપુત્ર કહેવાણા. આમ અલગ અલગ કેટલાય નામોથી જાણીતા ભગવાન Hanumanji છે. Hanumanji નું કોઈ પણ નામ સ્મરણ કરીએ તો પવનપુત્રની કૃપાથી સર્વે કષ્ટ, રોગ બાધા, ભૂત પ્રેત બાધા, મારણ, મોહન, ઉચ્ચાટન આદિ ધ્વંસ થાય છે. ભગવાન શ્રી Hanumanji ની કૃપાથી જીવનમાં શાંતિ પ્રાપ્ત થાય છે, આરોગ્ય પ્રાપ્ત થાય છે, એમાં કોઈ સંદેહ નથી. પૂર્ણિમાના દિવસે લક્ષ્મીનારાયણની પૂજા કરવાથી, સત્યનારાયણ ભગવાનની કથા સાંભળવાથી, વ્રત રાખવાથી સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે, જીવનમાં શાંતિ સ્થપાય છે. પૂર્ણિમાના દિવસે ચંદ્ર પૂર્ણ કળાએ ખીલેલો હોય છે, સોળે કળાએ ખીલેલા હોય છે, અમૃત વર્ષા કરે છે. જે પૂર્ણિમા ભગવાન શ્રી કૃષ્ણને પણ ઘણી પ્રિય છે. એ જ રીતે આ પૂર્ણિમાના દિવસે ચંદ્ર ઉપાસના થાય છે, ચંદ્રદેવને અર્ઘ્ય અપાય છે, ચંદ્રદેવનો મંત્ર જપાય છે, ચંદ્રમૌલેશ્વર ભગવાન મહાદેવની પૂજા ઉપાસના પણ થાય છે. આજે ચંદ્ર ઉપાસના કરાય છે, ચંદ્રોદય થાય છે લગભગ સાંજે 6 વાગ્યાની આસપાસ. ગામ શહેર પ્રમાણે અલગ અલગ ચંદ્રોદય હોય તે જોઈ લેવો. આ ચૈત્ર માસની પૂર્ણિમાના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને પવિત્ર નદીઓમાં, તીર્થોમાં જઈને સ્નાન, દાન, જપનો ઘણો મહિમા છે. પિતૃતર્પણ પણ થાય છે. આજે જો આપણે તીર્થોમાં જઈ ન શકીએ તો ઘેરે પણ ગંગા જળની એક ચમચી સાદા જળમાં નાખીને તે જળથી સ્નાન કરી શકાય છે, અથવા તે પણ ન હોય તો ગૌમૂત્ર ચાલે, અને તે પણ ન હોય તો માત્ર ભાવથી ગંગા, યમુના, સરસ્વતી આદિ તીર્થોનું સ્મરણ કરી લેવું જોઈએ. આજે ચૈત્રી પૂર્ણિમા હોય, પુણ્યદાયી આ તિથિના દિવસે શ્રી Hanumanjiની પૂજા ઉપાસના થાય છે. Hanumanjiની પૂજા શ્રી Hanumanjiના મંદિરમાં જઈને થાય તો ઉત્તમ મનાય છે. Hanumanjiના ભક્તો આજે શ્રી Hanumanjiને ચોલા ચડાવે છે. ચોલા એટલે કે વસ્ત્ર છે, સિંદૂર છે, તેલ છે, ધૂપ, દીપ, નૈવેદ્ય છે. નૈવેદ્યમાં લાપસી, ગોળ, ડાળિયા જેને આપણે શેકેલા ચણા કહીએ છીએ તે ધરી શકાય છે, ગુંદી, ગાંઠિયા છે. Hanumanjiની પૂજામાં પણ તુલસી દલનો પ્રયોગ અવશ્ય કરવો.
ભગવાન શ્રી Hanumanji કે જે શંકરજીના અવતાર છે, શંકર સુવન કહેવાય છે. આજે શ્રી Hanumanjiને પ્રસન્ન કરવા માટે Hanumanjiની પૂજા ઉપાસના થાય એટલે હનુમાન ચાલીસા પાઠ છે, સુંદરકાંડનો પાઠ છે, અથવા તો Hanumanjiના મંત્ર જાપ કરી શકાય છે. અને ઉત્તમમાં ઉત્તમ શ્રી Hanumanjiને પ્રિય હોય તો રામ નામ છે. રામ નામ લઈને ભક્તો શ્રી Hanumanjiને પ્રસન્ન કરી શકે છે. આજે બહેનો પણ Hanumanjiની પૂજા કરી શકે છે. શ્રી Hanumanjiના ચરણોમાં લાલ પુષ્પ ધરાય છે અથવા પૂજારી દ્વારા પણ આ કાર્ય કરી શકાય છે. દૂરથી બહેનો પૂજા ઉપાસના કરીને Hanumanjiને હાથ જોડીને પ્રાર્થના કરાય છે, કારણ કે કલયુગના દેવતા, જાગતા દેવતા કોઈ હોય તો ચિરંજીવી દેવતા છે Hanumanji, જે આજે પણ ભક્તોની પ્રાર્થના સાંભળે છે. ભૂત પ્રેત બાધા હોય, ઉપરી બાધા હોય, તંત્ર મંત્ર બાધા હોય, જાદુ ટોના ટોટકા થતા હોય, અથવા કોઈ એવી જગ્યાએ પગ મુકાઈ ગયો હોય, અથવા તો રાત્રે ઊંઘ ન આવતી હોય, મનમાં વ્યથા હોય, અથવા શારીરિક માનસિક કષ્ટ હોય, ઘરમાં ઝઘડા ફસાદ થતા હોય, અથવા તો કોઈનું કરેલું કારવેલું હોય, અથવા ઘરમાં નેગેટિવ એનર્જી હોય, અથવા તો ઘરમાં વાસ્તુ દોષ હોય, ભગવાન શ્રી Hanumanjiની પૂજા ઉપાસના કરવાથી Hanumanjiની સામે એક દીવો પ્રગટાવીને અગરબત્તી ધૂપબત્તી કરીને હનુમાન ચાલીસાનો પાઠ કરીએ અને શ્રી Hanumanjiનું નામ સ્મરણ કરવા માત્રથી જ આ બધા દોષો, ભય, ક્રોધ, મોહ, માયા, અહંકાર, અંદરના શત્રુ, બહારના શત્રુઓથી મુક્તિ મળે છે. આજે ચૈત્ર પૂર્ણિમાના દિવસે ભક્તો વ્રત પણ કરે છે. ભગવાન મહાદેવ કે જે ચંદ્રમૌલેશ્વર છે, શક્તિપતિ છે, તેમની પણ પૂજા થાય છે, જે ચંદ્રદેવના ઈષ્ટદેવ છે. જો ચંદ્રદેવની આપણે પ્રસન્નતા જોઈતી હોય તો ભગવાન મહાદેવની ઉપાસના ઉત્તમમાં ઉત્તમ છે, જે સવારે થાય છે મહાદેવની પૂજા. આજે 11 વાગ્યા સુધીમાં થાય તો ઉત્તમ છે. મહાદેવના શિવલિંગની પૂજા થાય છે, જેમાં જળ છે, કાચું દૂધ છે, દહીં, તલ અને વિવિધ જે અનાજ છે તેનાથી પણ પૂજન થઈ શકે છે. જેમ કે અક્ષતથી પૂજા કરવાથી શાંતિ મળે છે. અડદ આખા જે છે તેનાથી પૂજા કરવાથી શનિ દોષમાંથી મુક્તિ મળે છે. ભગવાન મહાદેવને દૂધથી અભિષેક કરવાથી પણ શાંતિ મળે છે. દહીંથી અભિષેક કરવાથી લક્ષ્મી કૃપા થાય છે. આ ઉપરાંત ભગવાન મહાદેવને એક બિલ્વપત્ર ચડાવાય છે. 108 બિલ્વપત્ર પણ ઘણા ભક્તો ચડાવે છે. બિલ્વપત્ર ચડાવવાથી ત્રિદોષમાંથી મુક્તિ મળે છે. ત્રિદોષ છે આધિ, વ્યાધિ અને ઉપાધિ.
વિવિધ મીઠાઈનો ભોગ પણ લાગી શકે છે. આજે ખીરનો ભોગ પણ મહાદેવને સમર્પિત કરી શકાય છે. ભગવાન મહાદેવને વસ્ત્ર સમર્પિત થાય છે. માતા પાર્વતીને 16 શૃંગારની સામગ્રી ભેટ આપી શકાય છે. આ ઉપરાંત આજે પીપળાના વૃક્ષની સેવા પૂજા કરવી જોઈએ. પિતૃનું તર્પણ પણ થાય છે. પૂર્ણિમાની તિથિ અને અમાવસ્યાની તિથિએ આપણે પિતૃ માટે પણ દાન પુણ્ય કરી શકીએ છીએ. આ ઉપરાંત આજે બ્રાહ્મણોને સીધું સામગ્રી આપી શકાય છે. જેટલું આપણાથી દાન થઈ શકે એ પ્રમાણે જરૂરિયાતમંદને દાન આપવું. ઉનાળાની ઋતુ છે એટલા માટે જલની વ્યવસ્થા પશુ પક્ષી માટે અથવા વટે માર્ગો માટે કરી શકીએ તો પણ ઉત્તમ છે. અને અન્નદાન, વસ્ત્રદાન, છત્રી, જૂતા, ચપ્પલ આદિનું દાન પણ આપી શકાય છે. જે આપણે પહોંચીએ એ રીતે દાન આપવું. દાન કદીએ ઉધાર લઈને આપવું નહીં અને મનથી આપવું, પરાણે ન આપવું, એનું કોઈ ફળ પ્રાપ્ત થતું નથી. પૂનમ ભરવાનું મહત્ત્વ ઘણું છે. જે ભક્તો પૂર્ણિમાના દિવસે પૂનમ ભરવા જાય છે પોતાના ઈષ્ટદેવની, તેનું મહત્ત્વ જોઈએ તો આખી પૂર્ણિમા પર જ્યાં જ્યાં પણ ધાર્મિક તીર્થ સ્થળ છે ત્યાં સકારાત્મક ઉર્જા જોવા મળે છે. સકારાત્મક ઉર્જાને કારણે આપણે ત્યાં જ્યારે એ ભૂમિ ઉપર પગ મૂકીએ છીએ ત્યારે આપણી અંદર પણ તે ઉર્જા સમાહિત થાય છે, એટલે કે આપણા અંદર જે દુઃખ ક્લેશ છે તે મટી જાય છે. પૂર્ણિમાના દિવસે સૂર્ય અને ચંદ્ર બંને ગ્રહ પૃથ્વી પરના અનેક ધાર્મિક સ્થળોએ પોતાનું તેજ પાથરે છે. આપણું મન ચંદ્ર છે અને આપણી આત્મા સૂર્ય છે. તેને શુદ્ધ કરવા માટે કુળદેવીને પ્રાર્થના કરાય છે, ઈષ્ટદેવના મંદિરે જઈને દર્શન કરાય છે. એટલા માટે પૂર્ણિમા ભરવાનું મહત્વ છે આપણા શાસ્ત્રોમાં પણ. આ પૂર્ણિમાના દિવસે સવારે વહેલા ઉઠીને સૂર્યનારાયણને અર્ઘ્ય અપાય છે. ગાયત્રી મંત્રનો જપ કરવો જોઈએ. ભગવાન સૂર્યનારાયણ દેવ સાક્ષાત ભગવાન વિષ્ણુના અવતાર હોય, જગતના પાલન પોષણ કરતા દેવતા અને સાક્ષી પૂરનારા છે આપણા કર્મોની. એટલા માટે સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય અપાય છે. તેમનું પણ ઋણ છે આપણી ઉપર, કારણ કે પ્રકાશ ફેલાવે છે. પ્રભુ આપણને પ્રકાશ આપે છે અને જેવો સૂર્યોદય થાય છે એટલે અંધકારનો નાશ થાય છે, તેમ ભગવાન સૂર્ય પાસે જ્ઞાનની જ્યોત આપણી અંદર પ્રગટતી રહે એ માટે પ્રાર્થના કરાય છે. આમ આ ચૈત્રી પૂર્ણિમાનું ઘણું મહાત્મય છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ઓમ નમો હનુમંતે ભય ભંજનાય સુખમ કુરુ ફટ સ્વાહા. બોલો પવન પુત્ર રામ ભક્ત Hanumanji મહારાજની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.